તમે કહેતા હશો ભાઈ કે ચેલેન્જ કો. મિત્રો, આજે કઈ ચેલેન્જ વિડીયો લઈને આવ્યો નથી. આજે તમારો ભાઈ વિડીયો લઈને આવ્યો છે. હમણાં 4-5 દિવસ, 10-15 દિવસથી સોશિયલ મીડિયામાં ફરી એકવાર વિરોધનો માહોલ ચાલુ થઈ ગયો છે. ફરી એકવાર sm THAKOR, ગબ્બરભાઈ ઠાકોર અને આપણે બાબુ ઠાકોર, ત્રણેય ભાઈઓનો, ત્રણેય ઠાકોર છે અને તે ત્રણેય જણાનો વિરોધ ચાલુ જ રહેશે. તો મિત્રો, શેના માટે વિરોધ થાય છે, કનો પ્રોબ્લેમ છે, કની ભૂલ છે, કોને ખોટો વિડીયો બનાવ્યો છે, તો આપણને તો કંઈ ખબર નથી. પણ મિત્રો, તમને બધાને જણાવવાનું કે યાર આપણે ઠાકોર સમાજના છીએ ને કેમ યાર ઠાકોરમાં ને ઠાકોરમાં શું વિરોધ કરવો ને ઠાકોરોમાં ને ઠાકોરોમાં શું ઝઘડો કરવો? બધા ભેળા મળીને સારા વિડીયો બનાવો યાર, તો આપણું ઠાકોર સમાજનું નામ યાર આગળ આવશે, ઠાકોર સમાજનું નામ યાર આગળ વધશે, રોશન થશે. આ યાર કાંક એવું કામ કરો યાર. આ તો ઠાકોર સમાજ યાર થોડી ચાલી જાય એટલે કોઈ પણ વિરોધ કરી નાખે. નહીં, ઠાકોર બધા હંપે મળીને રહો, હંપે મળીને આગળ વધો યાર, ભેળા મળીને વિડીયો બનાવો તો જ માર્કેટમાં સિક્કો ચાલશે. તો મિત્રો, તમારું શું કહેવું, કનો ભૂલ છે, કની વાંક છે? તમે કોમેન્ટ કરીને લખતા રહેજો કોની વાંક છે. તો ફરી એકવાર નવો વિડીયો બનાવીશું. જય માતાજી.